નમસ્કાર ખેડૂત મિત્રો, હવે હું ધ્રુવ ડોડિયા કૃષિ બલરામમાં તમારું સ્વાગત કરું છું. હવે આજે આપણે એક ખાતર વિશે વાત કરીશું, જે 20 20 0 13 ખાતર, એટલે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ APS khatar જે હોય છે, આપણે ખેડૂતો તેને 20 20 0 13 કહેતા હોય છે. હવે આના વિશે વિસ્તૃતમાં આજે આ વિડીયોમાં ચર્ચા કરીશું. આ ખાતરનો ઉપયોગ શું કામ કરવો જોઈએ, તેના ફાયદા શું છે, ત્યારબાદ તેમાં કયા કયા તત્વો રહેલા હોય છે, કેટલા તત્વો કેટલા પ્રમાણમાં વોટર સોલ્યુબલ હોય છે, કયા કયા પાકમાં વધારે પડતો ફાયદો કરે છે, કઈ કન્ડિશનમાં વાપરવો, તેનો ડોઝ શું રાખવો જોઈએ, આ તમામ જે વિસ્તૃતવાર ચર્ચા છે, જે ડીએપી હારે સરખામણી પર કરીશું કે પાયામાં કયું વધારે યોગ્ય રહેશે, તમામ વિસ્તૃતવાર ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો શરૂઆત કરીએ કે તેમાં કયા કયા તત્વો હોય છે. હવે આ જે ખાતર હોય 20 20 0 13, હવે એના નામ ઉપરથી જ, એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ 20 20 0 13, એટલે કે એમાં 20% નાઇટ્રોજન હોય છે, 20% ફોસ્ફરસ હોય છે, 0 એટલે કે એમાં પોટાશ હોતું નથી, અને 13% સલ્ફર હોય છે. હવે જે નાઇટ્રોજન હોય એ એમાં એમોનિયમ ફોર્મમાં હોય છે. નાઇટ્રોજન જનરલી ત્રણ સ્વરૂપે હોય છે કોઈ પણ ખાતરમાં. એક હોય એમાઇડ સ્વરૂપમાં, એક એમોનિયમ સ્વરૂપમાં અને ત્યારબાદ નાઇટ્રેટ અથવા નાઇટ્રાઇટ સ્વરૂપમાં. એમાઇડ સ્વરૂપમાં હોય, કોઈ પણ ખાતરમાં નાઇટ્રોજન હોય તે પહેલાં એમાઇડ સ્વરૂપમાં હોય તો તેમાંથી પહેલાં એમોનિયમ સ્વરૂપમાં ફેરવાય અને પછી નાઇટ્રેટ સ્વરૂપમાં ફેરવાય અને ત્યારબાદ નાઇટ્રેટ સ્વરૂપ જે હોય તે જ પ્લાન્ટ જે એટલે આ છોડ છે તે લઈ શકે છે, એટલે કે એમાં એમોનિયમ ફોર્મ હોય છે. આપણે urea ની જો વાત કરીએ તો urea માં જે નાઇટ્રોજન હોય તે એમાઇડ સ્વરૂપમાં હોય છે, એટલે કે તે એમાઇડમાંથી પહેલાં એમોનિયમમાં ફેરવાય, એમોનિયમમાંથી નાઇટ્રેટમાં જમીનમાં ફેરવાય અને ત્યારબાદ છોડ તેને લેતો હોય. એટલે આમાં એમોનિયમ ફોર્મમાં હોય છે અને એમાઇડ ફોર્મમાં હોય છે, પણ એમોનિયમ ફોર્મમાં નાઇટ્રોજન વધારે રહેલું હોય છે. તેથી તે તરત જ urea ની સાપેક્ષે તરત જ તેમાં રહેલો નાઇટ્રોજન છે તે વધારે ઝડપી છોડને મળે છે. ને તમામ નાઇટ્રોજન છે તે 20% તે વોટર સોલ્યુબલ એટલે કે પાણીમાં દ્રાવ્ય હોય છે. ત્યારબાદ જે ફોસ્ફરસ છે 20% હોય છે. આ 20% જે ફોસ્ફરસ છે તેમાંથી 17% પાણીમાં દ્રાવ્ય એટલે કે વોટર સોલ્યુબલ હોય છે અને બાકીનો 3% છે તે પાણીમાં અદ્રાવ્ય હોય છે. જ્યારે આપણે ડીએપીની વાત કરીએ તો ડીએપીમાં જે 46% ફોસ્ફરસ હોય છે તેમાંથી માત્ર 40% વોટર સોલ્યુબલ એટલે કે તરત પાણીમાં જમીનમાં નાખ્યા બાદ તે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે અને તેમાંનો જે વધારાનો બીજો 60% છે તે પાણીમાં અદ્રાવ્ય હોય છે, એટલે જમીનમાં એમને પડ્યો રહે છે. પણ આમાં જે 20 20 0 13 એમોનિયમ APS ખાતરનો જે 20% ફોસ્ફરસ છે તેમાંથી 17% એટલે મોટાભાગનો 97% જેટલો પાણીમાં દ્રાવ્ય હોય છે, એટલે તે પણ તરત મળી જાય છે પાણીમાં.
હવે બીજું તેમાં પોટાશ એક હોતું નથી અને સલ્ફર 13% હોય છે. આ એક ખાસિયત છે. સલ્ફર વધારાનું તત્વ હોય છે કે જે અમુક પાકોમાં ખૂબ ફાયદો કરાવે છે. હવે આ ખાતરનું આપણે મહત્ત્વ સમજીએ તો આ ખાતર પાયામાં નાખવાથી એક સલ્ફર તત્વ વધારાનું મળે છે. હવે સલ્ફર તત્વ હાલ ખેડૂતો વધારે પડતા ખાતર ક્યાં પાયાના ખાતર તરીકે વપરાશમાં લેતા હોય, એક તો ડીએપી urea છે એ, અને જે 12 32 16 વધારે પડતા આ 2-3 ખાતર છે તે ખેડૂતો વધારે પડતા ઉપયોગમાં લેતા હોય છે. હવે આમાં એનપીકેનું તત્વ કન્ટેન્ટ તો જે છોડને જોઈએ તે મળે જ છે, પણ એક સલ્ફર છે, અમુક જે સલ્ફર કેલ્શિયમ અને સલ્ફર છે તે પાયામાં અથવા તો ખેડૂતો આપતા નથી ખાતર દ્વારા. તો આ સલ્ફરની પણ એક જરૂરિયાત હોય છે. અને ખાસ કરીને હાલની જે પરિસ્થિતિ છે આ મુજબ આપણે જોઈએ, હાલની ખેતી પદ્ધતિ પ્રમાણે સલ્ફરનું ખેતીમાં ખૂબ મહત્ત્વ છે, કારણ કે સલ્ફરનું જમીનમાં પ્રમાણ ઘટવા માંડ્યું છે. તેથી પહેલાં સમયમાં સલ્ફર ખાતર દ્વારા ન આપતા, પણ હવે આ સમયમાં આપણે સલ્ફર ખાતર દ્વારા આપવું એક જરૂરી બની ગયું છે. અને ખાસ કરીને એવા પાકો કે જેમાં સલ્ફરનું ખાસ મહત્ત્વ હોય છે, જેમ કે તેલીબિયા વર્ગના પાકો છે. હવે તેલીબિયા વર્ગના પાકો મગફળી છે, રાયડો છે, પછી એરંડા છે. આ તેલીબિયા વર્ગના પાકોમાં સલ્ફરનું મહત્ત્વ ખૂબ, કારણ કે તેલ બનવાની જે પ્રક્રિયા હોય તેમાં સલ્ફર એક અગત્યનો ભાગ ભજવે છે. જેમ કે મકાન બનવાની પ્રક્રિયામાં કેમ સિમેન્ટનો આપણે ખૂબ રોલ હોય છે, આવી રીતના જો તેલ બનવાની પ્રક્રિયા હોય તેમાં સલ્ફરનો ખૂબ અગત્યનો ભાગ હોય છે. તેને બહારથી જો સલ્ફર આપવામાં આવે આવા પાકોમાં પાયાના ખાતર તરીકે, તો તેમાં ઉત્પાદન 10થી 15% જેટલું વધી શકે છે. અને પ્રોટીન છે, પ્રોટીન વર્ગના પાકો એટલે કે આપણે જે કઠોળ વર્ગના પાકો છે, તો પ્રોટીનની બનવાની પ્રક્રિયામાં પણ સલ્ફર એક અગત્યનો જ ઘટક કહી શકાય, એક ઈંટ કહી શકાય. મકાનમાં ઈંટનું જેમ મહત્ત્વ એમ તેમ સલ્ફરનું એક અગત્યનું કામ જે પ્રોટીન બનવાની પ્રક્રિયામાં કહી શકાય. એટલે કે પ્રોટીન વર્ગના પાકો, કઠોળ વર્ગના પાકો આપણે કહીએ જે સોયાબીન છે, મગ છે, અડદ છે, તુવેર છે, આવા તમામ જે પાકો છે, વટાણા છે, પ્રોટીન બનવાની પ્રક્રિયામાં સલ્ફર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તેથી જો પાયામાં જ સલ્ફરનું કોઈ પણ ખાતર નાખી દેવામાં આવે, પણ આપણે ડીએપી 12 32 16 નાખીએ તો એમાં આવતું નથી, પણ આ 20 20 00 13 નાખીએ તો એમાં 13% સલ્ફર આવી જાય છે. એટલે જો સલ્ફર નાખી દેવામાં આવે આવા પાકો છે. પછી બીજા અમુક જે પાકો તમામ પ્રકારના જે શાકભાજી છે તેમાંય સલ્ફરનો રોલ હોય છે. અને ખાસ કરીને જે આપણે ડુંગળી, લસણ અને મરચું, આમાં જે તીખાસ વધારવા માટે સલ્ફરનો એક અગત્યનો રોલ હોય છે. તીખાસ માટે સલ્ફર જવાબદાર છે, પંજન્સી કહીએ આપણે જેને. તો સલ્ફર પાયામાં આપી દઈએ આવા પાકોમાં, જે કઠોળ છે, તેલીબિયા છે, શાકભાજી છે, તો પાયામાં આપવું જ જોઈએ. અને પાયામાં આપી દઈએ તો ઉત્પાદનમાં એક ખૂબ સારો એવો 10, 15, 20%નો વધારો તમને જોવા મળે જ છે.
તેથી જો તમે સલ્ફર પાયામાં ન આપતા હોય તો આ 20 20 0 13 પાયામાં આપવા માટે ખૂબ સારું એક ખાતર છે, કારણ કે તેમાં સલ્ફર પણ રહેલું હોય છે અને જે ફોસ્ફરસ તે પણ 20% એક વોટર સોલ્યુબલ હોય છે, એટલે પાણીમાં તમામ દ્રાવ્ય હોય છે, જમીનમાં ફિક્સ થઈ જતું નથી. હવે અમુક અમુક વસ્તુ ધ્યાનમાં રાખવી પડે આ ખાતરનો ઉપયોગ કરતી વખતે. 20 20 0 13 તેનો જે ડોઝ છે તે આપણા પાક મુજબ, આપણા પાકમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફર તેનું કેટલું પ્રમાણ જરૂરી છે. બધા પાકોનું નાઇટ્રોજનનું તત્વ આપણે જોઈએ કે નાઇટ્રોજનની જરૂરિયાત અલગ અલગ હોય છે. ધારો કે કપાસ, તો કપાસમાં 240થી 200થી 240 કિલો નાઇટ્રોજન જોઈએ છે આખા સમયગાળા દરમિયાન. જ્યારે મગફળીની વાત કરીએ તો તે મગફળીમાં 10થી 15% નાઇટ્રોજન બહારથી આપવાની જરૂર હોય છે, બાકી તે મૂળ ગંડિકા હોય છે તે બહારથી જ બનાવી લે છે. તેથી તેનો જે ડોઝ છે કે કેટલું નાખવું પાયામાં એ પાક મુજબ અને જમીન મુજબ, આપણી જમીનની તાસીર મુજબ આપણે પહેલાં જમીનની ચકાસણી કરાવવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, આપણી જમીનમાં સલ્ફરનું પ્રમાણ ઓછું આવ્યું તો તેનું તમે ડોઝ વધારે નાખી શકો, ફોસ્ફરસનું પ્રમાણ ઓછું આવ્યું તો ડોઝ તેનો વધારે નાખી શકો. તેથી આપણી જમીનની તાસીર મુજબ જમીનની લેબોરેટરી ટેસ્ટિંગ કરાવી અને આપણા પાકમાં જે કયો પાક લઈએ છીએ એ મુજબ આપણે આ ખાતરનો જે ડોઝ છે રાખવો જોઈએ. હવે એ વાત કે ક્યારે આ ખાતરનો ઉપયોગ કરવો, ક્યારે નાખવું. હવે જો તેનો પાયામાં ઉપયોગ કરવામાં આવે, કોઈ પણ પાક વાઈએ એ પહેલાં જો એનો પાયામાં જ ઉપયોગ કરી દેવામાં આવે, ખાસ કરીને જે ઓરણીને આપણે ઓરણીમાં તેને વાવેતર કરી દેવામાં આવે આ ખાતરનો, તો ખૂબ સારા પરિણામ મળે છે. આ સિવાય તેને છાંટીને પણ ઉપયોગ કરી શકાય છે, ઊભા પાકમાં પણ એનો ઉપયોગ કરી શકાય છે. પણ જો બેટર રહે તો આપણે પાયામાં જ તેને આપી દેવું, તેથી વધારે સારા રિઝલ્ટ મળે છે. અને જો લાંબા ગાળાના પાક હોય, જેમ કે આપણે શેરડી છે, તો એવા લાંબા ગાળાના કપાસ છે, લાંબા ગાળાનો પાક લેતા હોય તો તેમાં આપણે ઊભા પાકમાં પણ છંટકાવ કરી શકીએ. ડોઝ તો જનરલી આપણે જે જમીન અને તાસીર મુજબ અને પાક મુજબ રહેતો હોય છે. કોની સાથે મિક્સ કરી શકાય, કોની સાથે મિક્સ ના કરી શકાય તેના ઉપર એક દ્રષ્ટિ પાડીએ તો urea સાથે મિક્સ કરી શકાય આપણે. જે આપણે આ ખાતર છે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ 20 20 0 13, એને urea સાથે મિક્સ કરી શકાય. અને પાયામાં નાખવું હોય તો ખાસ કરીને પોટાશ થોડું ઘણું નાખવું. જે જમીનમાં પોટાશ ઓછું છે અથવા જે જમીનમાં પોટાશ વધારે પડતું છે તેમાં તો ઠીક, પણ કારણ કે પોટાશ એક નાખવાનું એક એ કારણ કે આમાં પોટાશ તત્વ આવતું નથી, એટલે કે પાયામાં એવા પાકો કે જેમાં પોટાશની વધારે જરૂરિયાત છે એમાં તમારે જો પોટાશ નાખવું હોય તો જે પોટાશના કોઈ પણ એક ખાતર, ધારો કે એમઓપી છે અથવા તો બીજું કોઈ ખાતર તમે મિક્સ કરી શકો, આની સાથે મિક્સ કરવાનું. અને જે કેલ્શિયમ અને બીજા ફોસ્ફેટ ગ્રેડના જે ખાતર હોય, કેલ્શિયમ અથવા તો મેગ્નેશિયમ ગ્રેડના ખાતર, કેલ્શિયમ નાઇટ્રેટ છે, મેગ્નેશિયમ નાઇટ્રેટ છે, આ ખાતરનો ઉપયોગ 20 20 0 13 સાથે મિક્સ કરીને ઉપયોગ કરવાનો ટાળવાનો, કારણ કે તે એક પ્રકારનું કેમિકલ રિએક્શન બનાવે છે અને વિરોધાભાસ પ્રક્રિયાના કારણે તે યોગ્ય પરિણામ નથી આપતું. તેથી કેલ્શિયમ અને મેગ્નેશિયમ ગ્રેડના ખાતરો સાથે મિક્સ ન કરવું, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે ત્યારબાદ આ જે 20 20 0 13 ખાતર છે, આપણે ડીએપી સાથે સરખામણી તો ડીએપીમાં 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ હોય છે. આમાં 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને સલ્ફર પણ હોય છે. તેથી તમારી જરૂરિયાત મુજબ જો 20 20 0 13 ખાતર તમે વધારે પડીને ખાસ કરીને તેલીબિયા વર્ગના પાકો, કઠોળ વર્ગના પાકોમાં ઉપયોગ કરો કે જેમાં સલ્ફરનું અધિક મહત્ત્વ હોય છે, તો વધારે સારું ઉત્પાદન મળે છે. ખૂબ ખૂબ આભાર.